નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામના વેપારીને વિદેશી નંબર મળી 'પતાવી દેવા'ની ધમકી, રૂપિયા બે કરોડની ખંડણીની માંગ. કચ્છના ગાંધીધામમાં રહેતા અને મૂળ રાજસ્થાનના એક યુવા વેપારી પાસેથી વિદેશી નંબર પરથી વોટ્સએપ કોલ દ્વારા રૂપિયા બે કરોડની ખંડણીની માંગણી કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. આરોપીએ ખંડણી નહીં આપવા બદલ વેપારીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. બે કરોડની માંગણી ઓડિયો ક્લિપ પણ મોકલી. મળતી માહિતી મુજબ, આ યુવા વેપારી જેઓ ગળપાદર ગાંધીધામમાં રહે છે, ગત છવ્વીસ સપ્ટેમ્બરના રોજ વિદેશી નંબર પરથી વોટ્સએપ કોલ આવ્યો હતો. કોલ કરનાર અજાણ્યા આરોપીએ તેમની પાસે બે કરોડ રૂપિયાની માંગણી કરી હતી અને ધમકીભરી એક ઓડિયો ક્લિપ પણ મોકલી હતી. જો વેપારી દ્વારા ખંડણીની રકમ નહીં ચૂકવવામાં આવે તો તેમને પતાવી દેવાની સ્પષ્ટ ધમકી આપવામાં આવી હતી. ગાંધીધામ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ. બનાવની ગંભીરતા જોતા વેપારીએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો હતો. ગઈકાલે બુધવારે રાત્રે તેમણે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ ગંભીર ફરિયાદને ધ્યાનમાં લઈને ખંડણી અને જાનથી મારી નાખવાની ધમકીના આ ફોન કોલ અંગે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ઓડિયો ક્લિપ અને ફરિયાદના આધારે વધુ વિગતો મેળવીને આરોપીઓ સુધી પહોંચવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં ગાંધીધામના વેપારીઓ પાસેથી ખંડણી માંગવાના અને અપહરણના બનાવો સામે આવી ચૂક્યા છે, ત્યારે આ બનાવ નવા બનાવને પોલીસે અત્યંત ગંભીરતાથી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.